આ રીતે મિત્રો આ સરસ મજાની પેરા રાઇડિંગની લોકો મજા લઈ રહ્યા છે. તો મિત્રો આપણે હવે માંડવી પહોંચી ચૂક્યા છીએ અને તમને બતાવું માંડવીના દ્રશ્યો. આ મિત્રો કચ્છ જિલ્લાનું માંડવી છે કે જ્યાં સરસ મજાનો દરિયા કિનારો આવેલો છે કે જ્યાં ઘણા બધા પ્રવાસીઓ હરવા ફરવા માટે આવે છે. આ દ્રશ્ય કે અહીં સળંગ આ બાજુ નાસ્તાના સ્ટોલ લાગેલા છે અને આ બાજુ પવનચક્કીઓ દેખાઈ રહી છે. અને આપણે હવે આગળ જઈએ. અહીં અલગ અલગ એક્ટિવિટીઝ આપણે જોઈશું અને નિહાળીશું. તો આપણે હવે અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ. તમે અહીં મિત્રો જોઈ શકો છો પેરારાઇડિંગ. તે પછી આપણે નજીકથી પણ જોવા જઈશું. અહીં મિત્રો આ ટીંગાઈ રહ્યા છે તે લાઈફ જેકેટ છે કે જે આપણે બોટમાં બેસી અને દરિયાની અંદર રાઇડિંગ માટે જઈએ છીએ તો તે પહેરવા જરૂરી છે. તમે અહીં જોઈ શકો છો કેમલ રાઇડિંગ, કે લોકો ઊંટ સવારીની મજા લઈ રહ્યા છે. અને આ સમુદ્રની લહેરોની એકવાર મજા લેવા માટે જરૂર આવજો મિત્રો. અહીં નાના નાના બાળકો પણ મજા લઈ રહ્યા છે. આ નાની એવી બોટ છે મિત્રો અને તેમાં આપણને બેસી અને દરિયાની અંદર પંદર મિનિટનો ચક્કર લગાવડાવે છે અને તેનો ચાર્જ તે લોકો સો રૂપિયા લે છે. અહીં મિત્રો આ જીપ સાથે દોરડું બાંધ્યું છે અને તમે જોઈ શકો છો. આ રીતે મિત્રો આ સરસ મજાની પેરા રાઇડિંગની લોકો મજા લઈ રહ્યા છે. તો મિત્રો આપણે દરિયા કિનારે ફરી રહ્યા છીએ અને આ બાજુ નિહાળી શકો છો હોર્સ રાઇડિંગ.
અહીં મિત્રો આ તમે જોઈ શકો છો કે શિયાળાની અંદર પણ આટલા બધા લોકો અહીં દરિયાની મજા લેવા માટે આવ્યા છે, તો ઉનાળામાં કેટલા લોકો આવતા હશે. સામે મિત્રો જે સ્પીડ બોટ આવી રહી છે જેનો ચાર્જ સો રૂપિયા છે. જો તમે અહીં આવો છો તો તે સો રૂપિયા ચૂકવી અને તેનો પણ આનંદ તમે માણી શકો છો. અહીંયા બાજુ અલગ અલગ સ્ટોલ લાગેલા છે અને આ સમગ્ર નજારો
I grew up in a place where they told you what to chase, told you how to run the race. Every move was on the page, but I didn't like their way. Had to
જોઈ શકો છો તમે કે અહીં અલગ અલગ નાસ્તાની લારીઓ લાગેલી છે કે જ્યાં લોકો નાસ્તો કરી રહ્યા છે અને અહીં બાળકોને રમવા માટેની. અહીં મિત્રો આ ઊંટ સવારી અને ઘોડે સવારીનો ચાર્જ પણ સો રૂપિયા લેવામાં આવે છે કે તમે અહીં આવો છો તો સો રૂપિયા ચૂકવી અને તેનો પણ આનંદ માણી શકો છો.
Stop speeding, I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say. I need a break.
તો મિત્રો આપણે હવે બીચ જોઈ લીધો છે અને જઈએ હવે વાહન ઉદ્યોગ જોવા માટે કે જ્યાં આ મોટા મોટા વાહનો કેવી રીતે બને છે. અહીંયા સેન્ડ બાઇકો તમે જોઈ શકો છો ઘણી બધી કે જેનો ચાર્જ સો રૂપિયા લેવામાં આવે છે. આ બાજુ મિત્રો દરિયા કિનારો છે અને તેની સામે જ જો તમે બેગ લઈને આવતા હોય તો અહીં તમે લોકરમાં જમા કરાવી શકો છો, જેનો ચાર્જ પચાસ રૂપિયા છે. અને મીઠા પાણીથી નાહવું હોય તો પણ અહીં સ્નાનાઘર આવેલું છે કે જ્યાં તમે મીઠા પાણીમાં નાહી શકો છો. તો મિત્રો આપણે આ વાહન ઉદ્યોગ જોવા માટે આવી ગયા છીએ કે જ્યાં આ વાહન બનાવવાનું કાર્ય ચાલુ છે કે જે લાકડામાંથી વાહન બનાવવામાં આવી રહ્યું છે. તમે આ જોઈ શકો છો અને સામે ઘણા બધા પડ્યા છે વાહન. આ છે મિત્રો માંડવીનું બસ સ્ટેન્ડ અને તેની બાજુમાં જ અહીં વાહન ઉદ્યોગ ચાલુ છે કે. તો મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને subscribe કરી દેજો.